ભચાઉ મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પૂજ્ય જિજ્ઞેશ દાદાની કથાની તડામાર તૈયારીઓની આખરી ઓપ આપવામાં આવી રહ્યા છે. કથા સમિતિ અધ્યક્ષ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજાએ મા ન્યૂઝ ચેનલ સાથે વાતચીત કરી.
ભાઈ, આપ ઐતિહાસિક કથાનું આયોજન કરી રહ્યા છો, એના અધ્યક્ષ છો, એ વિશે આપ બે શબ્દો અમને જણાવો.
અમારું સમસ્ત ભચાઉ શહેર, ભચાઉ તાલુકો ખૂબ ભાગ્યશાળી છે, કારણ કે આજથી અંદાજિત પાંત્રીસ વર્ષ પહેલાં સમસ્ત ગામ, સમસ્ત સમાજ સાથે મળી અને પૂજ્ય મોરારી બાપુના વ્યાસપીઠે એ કથાનું આયોજન થયેલ. ત્યારબાદ છેલ્લા પાંત્રીસ વર્ષથી ગામ સમસ્ત આવું આયોજન ન થયેલ, ત્યારે અત્યારે ભચાઉ બધી જ સમાજો, બધી ભચાઉ શહેર તાલુકો સાથે મળી અને એક આ ભવ્ય કથા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસપીઠ સ્થાનેથી આ આયોજન કરવામાં આવ્યું છે. આખા ગામમાં ખૂબ ઉત્સાહ છે અને એના માટેની તમામ વ્યવસ્થાઓ પણ પૂરી થઈ ગઈ છે. ઓગણીસ તારીખથી પચીસ તારીખ સુધી આ કથાનું રસપાન કરવા માટે આપના માધ્યમથી પણ હું બધાને, જેટલા પણ લોકો સાંભળે બધાને હાર્દિક આમંત્રણ પાઠવું છું. આ કથામાં અલગ અલગ એટલી બધી વ્યવસ્થા કરવામાં આવી છે કે આખા ગુજરાતની એક નોંધપાત્ર સારી કથા બની રહેશે. સાથે આ કથામાં એક અદ્ભુત સંયોગ સર્જાવા પણ જઈ રહ્યો છે. આપણા સૌના આરાધ્ય પ્રભુ શ્રી રામ ભગવાનનું મંદિર જ્યારે પાંચસો વર્ષના વિવાદ ઉકેલાઈ અને અત્યારે બાવીસ તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા, એટલે ભારતમાં એક બીજી દિવાળીનો માહોલ બનવા જઈ રહ્યો હોય ત્યારે ભચાઉમાં પણ એ બાવીસ જાન્યુઆરીના દિવસે આ કથામાં કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ છે. તો બંને સંયોજક જ્યારે સાથે સર્જાણા છે ત્યારે અમે આખી કથા સમિતિ પૂજ્ય નાના બાપુના અધ્યક્ષસ્થાને અમે એવું નક્કી કર્યું છે કે આખા ગામમાં તે દિવસે લાડવાનું વિતરણ કરીશું. તેમજ તે દિવસે બપોરે એક ગુજરાતના નામી કલાકારો સાથે ભવ્ય દાંડિયા રાસનું પણ બપોરે અમે આયોજન કરેલું છે. અને ત્રેવીસ તારીખે પણ એક ગુજરાતના નામી કલાકારો સાથે રાતે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે. સાથે આ કથામાં પર્યાવરણનો પણ સંદેશ આપવા માટે અમે સાત દિવસના સાત હજાર વૃક્ષો વાવવાનો પણ સંકલ્પ કરેલો છે. અને જેમ બને એમ ભોજન પ્રસાદનો ઓછો બગાડ થાય, જેમ બને એમ પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ થાય, એવી રીતનું આ એક કથાનું ખૂબ સારું આયોજન છે. રોજના પંદરથી વીસ હજાર માણસો લોકો એ આવીને પ્રસાદ લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા આ ભચાઉની કથા મધ્યે કરવામાં આવી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.